નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત આઠ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના બજાર ભાવ. સિંગદાણા બારસો એકોતેરથી ચૌદસો એકસઠ રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો એકોતેર રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો એંસી રૂપિયા, અડદ અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો એકોતેર રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો છન્નું રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો સોળ રૂપિયા, લસણ ચારસો પચાસથી આઠસો છવ્વીસ રૂપિયા, ડુંગળી ચાલીસથી બસો એકત્રીસ રૂપિયા, તલ સફેદ એક હજાર પચાસથી બે હજાર એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો સત્તાવન રૂપિયા, ઘઉં લોકવન ચારસો છ્યાસીથી પાંચસો સાઠ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકથી અગિયારસો એક રૂપિયા, મગફળી સાતસો અગિયારથી અગિયારસો છવ્વીસ રૂપિયા, કપાસ નવસોથી સોળસો એકત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.